આજે Gujarat રાજ્યનું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. કેન્દ્રીય જે મંત્રી છે, નાણામંત્રી નિર્મલા સીતારમણ, તેમના દ્વારા ગઈકાલે ભારતનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને આજે Gujarat રાજ્યનું જે બજેટ છે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તો Gujarat રાજ્યની ઘણી બધી એવી જે જાહેરાતો છે, વિકાસલક્ષી ઘણી બધી જાહેરાતો છે તેમના દ્વારા કરવામાં આવી છે. મહત્વની કહી શકાય કે Gujarat નો વિકાસ થઈ શકે તેવી પણ તેમના દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવી છે. પરંતુ આજે આપણે વાત કરવાના છે જે ખાસ કરીને જે સાત જેટલી જે નગરપાલિકાઓ છે, આ સાત જેટલી નગરપાલિકાઓને હવે મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે. એટલે કે તેની દરખાસ્ત જે છે તે કરવામાં આવી છે. આ સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે. જો વાત કરીએ તો નવસારી, ગાંધીધામ, મોરબી, સુરેન્દ્રનગર અને વાત જો સુરેન્દ્રનગર અને વઢવાણ છે તેને સંયુક્ત રીતથી બનાવવામાં આવશે. તો સાથે જ વાપી, આણંદ અને મહેસાણા તેમને પણ ભવિષ્યમાં મહાનગરમાં ફેરવવામાં આવશે. Gujarat માં નજીકના ભવિષ્યમાં મહાનગરપાલિકાની જે સંખ્યા છે તે 15 સુધી મહાનગરપાલિકામાં પહોંચશે તેવું લાગી રહ્યું છે.